છે, શું કહેશો?
આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર જેવા સુંદર વાતાવરણની અંદર આજે સ્વતંત્ર પર્વનો ધ્વજવંદનનો કાર્યક્રમ અટલ સરોવરે રાખેલો હતો. આ કાર્યક્રમની અંદર કોર્પોરેટરશ્રીઓ અને રાજકોટની પ્રિય જનતાએ પણ આ સ્વતંત્ર પર્વના કાર્યક્રમની અંદર જોડાયા હતા.
આજના દિવસે લોકોને શું સંદેશો આપશો?
ભારત દેશ જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા દેશની અંદર કાયમી બની રહે. નાત જાતના અને ધર્મના વાડા ઝાડાઓ તોડી આપણે સૌ એક સાથે સંપીને રહીએ તેવો હું શુભ સંદેશ પાઠવું છું.
આગામી દિવસોમાં રાજકોટને કેવું નજરાણું નવું કાંઈ મળશે?
રાજકોટ આમ જોઈએ તો દિવસે ને દિવસે જ્યારે એનો વિકાસ થતો જઈ રહ્યો છે ત્યારે ઔદ્યોગિક ક્ષેત્રે જોઈએ તેમજ શાળા, કોલેજ અને શિક્ષણની ક્ષેત્રે પણ રાજકોટ ખૂબ વિકાસ પામતો રહ્યો છે, ત્યારે લોકોની જરૂરિયાત અને રાજકોટમાં જે જરૂરિયાત જરૂરિયાત હશે તે પ્રમાણે નવા પુલો, નવી હોસ્પિટલો અને નવા બગીચાઓ આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે.
ઓકે.